મહેસાણા કમલમ ખાતે કેન્દ્ર સરકાર દ્વારા વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશનની ગેરંટી યોજના સંદર્ભે મહેસાણા જિલ્લા ભાજપ દ્વારા મહેસાણા કમલમ ખાતે પત્રકાર પરિષદ યોજવામાં આવી હતી. જિલ્લા પ્રમુખ ગિરીશભાઈ રાજગુરુ અને રાજ્યસભાના સાંસદ મયંકભાઈ નાયકને પત્રકાર પરિષદને સંબોધન કર્યું. સાંસદ મયંક નાયકે જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા ગામડાની ચિંતા કરી રહ્યા છે. ગામડાને સમૃદ્ધ બનાવવાની યોજનાઓ તેઓ લાવી રહ્યા છે. તેમણે અનેક યોજનાઓ ગામડાના લોકોના ઉત્થાન માટે આખા દેશમાં અમલમાં મૂકવામાં આવી છે. આજે VBG RAMG યોજના દ્વારા ગાંધીજીના વિચારોને ગામડાના લોકો સુધી પહોંચાડવા યોજના અમલમાં મૂકવામાં આવી છે. મનરેગા 2005માં અમલમાં આવી અને હવે આજથી ગ્રામ્ય અર્થવ્યવસ્થા તેમજ આવનાર વિકસિત ભારતને ધ્યાનમાં રાખી આ નવી યોજના જો અનેક આયામ સાથે ખેતી, પશુપાલન, હસ્તકલા અથવા સ્થાનિક ઉદ્યોગમાં કામ કરનાર ઉદ્યોગ સાહસિક તરીકે યોજના અમલમાં મૂકવામાં આવી છે. અહીં 125 દિવસની કામ કરવાની જોગવાઈ કરવામાં આવી છે અને દર અઠવાડિયે પેમેન્ટ મળે એવી વ્યવસ્થા કરવામાં આવી છે. અહીં ટેકનોલોજીનો ઉપયોગ દ્વારા બાયોટેકનોલોજી થકી હાજરી લેવાની છે અને કોંગ્રેસના આ યોજના મુદ્દે અત્યારે ખોટા જૂઠાણા ચલાવે છે. અહીં યોજનાની રકમ લાભાર્થીઓના ખાતામાં જમા થાય છે. અહીં દરિદ્રને રોજગાર થકી સમૃદ્ધ બનાવવાની આ યોજના છે. ગામના લોકોના વિકાસ માટેની આ યોજના છે. વડાપ્રધાને આ યોજના જન સાથે જોડી તેનું નામ પોતાના કે કોઈના વ્યક્તિગત નામ પર નહીં, પરંતુ લોકોના નામ પર આ યોજના અમલમાં મૂકવામાં આવી છે. આ યોજના પારદર્શિતા સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના વિકસિત ભારતના સંકલ્પને પૂરા લેવા માટે ગામડાના નાગરિકો માટે પારદર્શક યોજના છે. ગામડું સશક્ત અને આર્થિક રીતે મજબૂત બને. આ પત્રકાર પરિષદમાં મહેસાણા જિલ્લાના ધારાસભ્ય સુખાજી ઠાકોર, સરદાર ચૌધરી, રાજેન્દ્ર ચાવડા, ડોક્ટર CJ Chavda, મહેસાણા જિલ્લા ભાજપ મહામંત્રી ડોક્ટર JF Chavda વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મયંક નાયક.
કેન્દ્ર સરકાર દ્વારા દેશના લોકપ્રિય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબ અને કેન્દ્રીય ગૃહમંત્રી અને સહકાર મંત્રી શ્રી અમિતભાઈ શાહ સાહેબ દ્વારા જે લોકસભામાં બિલ રજૂ થયું અને વિકસિત ભારત જી રામજી બિલ 2025 મંજૂર થયું. એ આખી બિલના મુદ્દાઓ લોકો સુધી, દેશમાં જન જન સુધી પહોંચે એના માટે આજે પ્રેસ કરવાની જરૂરિયાત ઊભી થઈ છે.
ટ્રસ્ટ પહેલા થતું તો અત્યારે નહીં થાય એવી માહિતી આપી હતી, શું કહેશો?
દેશના યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદીજીની સરકાર દ્વારા ગત લોકસભા રાજ્યસભાના સત્રમાં વિકસિત ભારત રોજગાર અને આજીવિકા મિશન ગ્રામીણ VBG Ramji bill pass કરવામાં આવ્યું. એ પહેલાં મનરેગાના નામે ઓળખાતું હતું. એમાં અનેકવિધ આધુનિક 2047ના વિકસિત ભારતને અનુલક્ષી અને ગામડાના લોકોનું રોજગારી મળી રહે, ગ્રામીણ વિકાસ થાય એ માટેની અનેકવિધ જોગવાઈઓ કરી અને આ બિલ રજૂ કરવામાં આવ્યું અને પાસ પણ કરવામાં આવ્યું. કોંગ્રેસ દ્વારા આ બિલનો દેશની પ્રજામાં અને ગુજરાતની પ્રજામાં નકારાત્મક પ્રચાર કરી અને લોકોની સિમ્પતિ લેવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે કાફી નિંદનીય છે. રામના નામનો વિરોધ કરનારા લોકો આજે આ બિલનો પણ, જી રામજી જે બિલ આવ્યું છે એનો પણ ખોટો વિરોધ કરી રહ્યા છે. માન્ય પ્રધાનમંત્રી સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌના પ્રયાસના સૂત્રની સાથે રાખીને કામ કરનારી મોદી સાહેબની સરકાર, ગુજરાતની અંદર ભૂપેન્દ્રભાઈની સરકાર, આ બંને ડબલ એન્જિનના સરકાર માધ્યમથી ગામડાઓ મજબૂત બને એના માટેનું આ બિલ છે અને બિલની પ્રજાલક્ષી સુધી સાચી માહિતી પહોંચે એના માટેનો આ પ્રેસ કોન્ફરન્સ આજે રાખવામાં આવેલી.
સાહેબ, રામજીનો વિરોધ છે અને ગ્રામીણ ક્ષેત્રમાં અત્યારે હાલ પહેલા કરતા અત્યારે હાલ થોડો સુધારો થયો છે, એના કારણે આ બિલનો સુધારો કરાયો છે.
બિલ જે પહેલાં બનેલું હતું મનરેગા બિલ, એ કેવળ મર્યાદિત કામોને લઈને યોજના હતી, પરંતુ જ્યારે સમય બદલાય ત્યારે સમયની સાથે કદમ મિલાવીને ગામડાઓની અંદર જે નવા વિકાસના આયામો બનાવવાની જરૂર હોય ત્યારે એને લક્ષ્યમાં લઈ અને માન્ય પ્રધાનમંત્રીજીએ 2047ના વિકસિત ભારત વખતે ગુજરાત અને દેશનું ગામડું કેવું હોવું જોઈએ, ગુજરાત અને દેશના ગામડાઓને રોજગારીની તક કેવી રીતે આપી શકાય, એના માટે આ બિલની અંદર કૌશલ હોય, ગ્રામીણ હોય, ડેરી ઉદ્યોગ હોય, પશુપાલન હોય કે ફૂડ પ્રોસેસિંગ યુનિટ, આ બધા જ નવા જે આયામો છે એને સંકલિત કરી અને 125 દિવસની રોજગારી આપવાનો આ બિલમાં સમાવેશ કરવામાં આવ્યો છે. અને આ બિલના લીધે ગુજરાતનું અને દેશનું જે ગ્રામીણ અર્થતંત્ર છે એમાં જરૂર બદલાવ આવશે અને 2047માં જે વિકસિત ભારતનો સંકલ્પ છે ત્યારે દેશની સાથે ગામડું પણ શહેરો સાથે કદમ મિલાવે, આ બિલના માધ્યમથી આપણને એના પરિણામો મળશે.